નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ચાલો આજે આપણે સામાજિક વિજ્ઞાનના એક ખૂબ જ અગત્યના અને રસપ્રદ વિષય પર વાત કરીએ, જાતિગત ભિન્નતા અને મહિલા સશક્તિકરણ. આ શબ્દો આપણે વારંવાર સાંભળીએ છીએ, પણ એનો સાચો અર્થ શું છે અને એ આપણા જીવન સાથે કેવી રીતે જોડાયેલો છે? ચાલો આજે એને બરાબર સમજીએ.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ Abhyaskram.inનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને Abhyaskram.in લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને MCQ quiz game આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં આપણે વાત કરીશું ઘરથી કે ત્યાં કામની વહેંચણી કેવી રીતે થાય છે. પછી આપણે સમજીશું કે મહિલા સશક્તિકરણ એટલે શું અને એના માટે કેવા પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યાર પછી આપણે ભારતની એવી કેટલીક મહાન મહિલાઓને મળીશું જેમણે ઇતિહાસ રચ્યો છે અને છેલ્લે એમના જીવનમાંથી આપણે શું શીખી શકીએ એના પર વિચાર કરીશું. કહેવાય છે ને કે દરેક મોટા બદલાવની શરૂઆત ઘરથી જ થાય છે. આ જાતિગત ભિન્નતાના મૂળ પણ ક્યાંક ને ક્યાંક આપણા ઘરમાં અને સમાજમાં જે માન્યતાઓ ચાલી આવે છે એમાં જ રહેલા છે. તો ચાલો સૌથી પહેલાં એ જ જોઈએ. ચાલો, એક સીધો અને સરળ સવાલ. શું ખરેખર કામોને છોકરા અને છોકરીમાં વહેંચી શકાય? શું અમુક કામ ફક્ત છોકરીઓ જ કરી શકે અને અમુક કામ ફક્ત છોકરાઓ? જરા વિચારો, આપણે આપણી આસપાસ શું જોતા હોઈએ છીએ? જો, આ કોષ્ટક પર એક નજર નાખો. મોટાભાગના ઘરોમાં કંઈક આવું જ ચિત્ર જોવા મળે છે, ખરું ને? એવી અપેક્ષા રાખવામાં આવે છે કે છોકરીઓ રસોઈ, સાફ સફાઈ, વાસણ, કપડાં જેવા ઘરના બધા કામ કરે અને છોકરાઓ એ ઘરકામમાં મદદ કરે અથવા તો બજારમાંથી વસ્તુઓ લઈ આવે કે બાગકામ કરે. ભેદભાવનું પહેલું પગથિયું અહીંથી જ શરૂ થાય છે. આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો Abhyaskram.in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. હવે સવાલ એ થાય કે આનાથી ફરક શું પડે? ફરક બહુ મોટો પડે છે. જ્યારે આપણે કામને આવી રીતે લિંગના આધારે વહેંચી દઈએ છીએ, ત્યારે આપણે અજાણતા જ દીકરીઓની પાંખો કાપી નાખીએ છીએ. આપણે એમની ક્ષમતાઓને ઘરની ચાર દિવાલોમાં બાંધી દઈએ છીએ, જે એમના ભણતર અને એમના સપનાઓ પૂરા કરવામાં બહુ મોટો અવરોધ બને છે. આ વિડિયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તો પછી આ સમસ્યાનો ઉકેલ શું? આ ભેદભાવની દિવાલોને કેવી રીતે તોડી શકાય? એનો સૌથી શક્તિશાળી જવાબ છે મહિલા સશક્તિકરણ. ચાલો, હવે આ ખૂબ જ મહત્વના વિચારને જરા ઊંડાણથી સમજીએ.
મહિલા સશક્તિકરણ એટલે શું? ઘણા લોકો એવું સમજે છે કે એનો મતલબ ફક્ત નોકરી કરીને પૈસા કમાવા. પણ ના, એનાથી ઘણું વધારે છે. એનો અર્થ છે કે મહિલાઓને શારીરિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક અને આર્થિક આમ દરેક રીતે મજબૂત અને આત્મનિર્ભર બનાવવી. આ એક સંપૂર્ણ વિકાસની વાત છે.
અને આ દિશામાં આપણી સરકાર પણ ઘણા સારા પ્રયત્નો કરી રહી છે. દીકરીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે એ માટે એમને ખાસ સહાય આપવામાં આવે છે. સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા જેવી યોજનાઓ મહિલાઓને પોતાનો બિઝનેસ શરૂ કરવામાં મદદ કરે છે. અને હા, સૌથી અગત્યનું, મહિલાઓ ડર્યા વગર આગળ વધી શકે એ માટે સુરક્ષાની પણ ઘણી યોજનાઓ છે.
ચાલો, હવે માત્ર વાતો નહીં, પણ એવા સાચા ઉદાહરણો જોઈએ જેમણે બધી જ મુશ્કેલીઓને પાર કરીને ઇતિહાસ બનાવ્યો છે. આ એવી મહિલાઓ છે જે આજે કરોડો લોકો માટે પ્રેરણા છે. ચાલો મળીએ ભારતની આ ગૌરવવંતી દીકરીઓને.
સૌપ્રથમ શ્રીમતી પ્રતિભા પાટીલ. વિચારો, એ આપણા દેશના પહેલા મહિલા રાષ્ટ્રપતિ બન્યા. દેશના સર્વોચ્ચ પદ પર પહોંચીને એમણે સાબિત કરી દીધું કે નેતૃત્વ કરવાની ક્ષમતાને સ્ત્રી કે પુરુષ સાથે કોઈ લેવાદેવા નથી.
અને હવે વાત કરીએ ભારતના આયર્ન લેડી શ્રીમતી ઇન્દિરા ગાંધીની. એ આપણા દેશના પહેલા અને આજ સુધીના એકમાત્ર મહિલા વડાપ્રધાન રહ્યા છે. એમનું મજબૂત નેતૃત્વ અને નિર્ણયો લેવાની ક્ષમતા આજે પણ યાદ કરવામાં આવે છે. એમણે બતાવ્યું કે રાજનીતિમાં મહિલાઓ કેટલું મોટું યોગદાન આપી શકે છે.
રાજનીતિના જ ક્ષેત્રમાં એક બીજું ખૂબ જ પ્રભાવશાળી નામ, સ્વર્ગીય સુષ્મા સ્વરાજ. એ ભારતના પહેલા પૂર્ણ સમયના મહિલા વિદેશ મંત્રી હતા. એમની બોલવાની કળા અને દુનિયાભરમાં ફસાયેલા ભારતીયોને મદદ કરવાની તત્પરતાથી એમણે બધાના દિલ જીતી લીધા હતા. અને હવે સંગીતની દુનિયાના એ સૂર જે ક્યારે શાંત નહીં થાય, ભારત રત્ન લતા મંગેશકર. સ્વર કોકિલા તરીકે ઓળખાતા લતા દીદીએ પોતાના અવાજના જાદુથી પેઢીઓ સુધી લોકોના દિલ પર રાજ કર્યું છે. ભારતીય સંગીતમાં એમનું યોગદાન અમૂલ્ય છે. ચાલો, હવે ધરતીથી થોડું ઉપર આકાશ તરફ જઈએ અને યાદ કરીએ કલ્પના ચાવલાને, ભારતીય મૂળના પહેલા મહિલા જે અવકાશયાત્રી બન્યા. હરિયાણાના એક સામાન્ય પરિવારમાંથી નાસા સુધીની એમની સફર એ વાતની સાબિતી છે કે જો સપનામાં દમ હોય તો કોઈ સીમાઓ તમને રોકી શકતી નથી.
અને હવે વાત આપણા ગુજરાતના ગૌરવની, સરિતા ગાયકવાડ. ડાંગના એક નાના એવા ગામમાંથી આવીને આંતરરાષ્ટ્રીય સ્તરે દોડમાં ગોલ્ડ મેડલ જીતવો, આ કોઈ નાની વાત નથી. ડાંગ એક્સપ્રેસ તરીકે જાણીતી સરિતાએ સાબિત કર્યું છે કે સખત મહેનત અને મજબૂત ઈરાદાથી કંઈ પણ હાંસલ કરી શકાય છે.
તો પ્રતિભા પાટીલથી લઈને સરિતા ગાયકવાડ સુધી આ બધી જ અદ્ભુત મહિલાઓની જીવન ગાથાઓ આપણને શું શીખવે છે? એમના જીવનમાંથી આપણે કયો બોધપાઠ લઈ શકીએ? આના પર વિચારવું ખૂબ જરૂરી છે.
અને અંતે, આ સૌથી મહત્વની વાત છે. આ બધી પ્રેરણાદાયક મહિલાઓ આપણને એ જ શીખવે છે કે પ્રતિભા કે ક્ષમતાને સ્ત્રી કે પુરુષ હોવા સાથે કોઈ સંબંધ નથી. દરેક દીકરીમાં એક કલ્પના ચાવલા કે એક સરિતા ગાયકવાડ બનવાની તાકાત છુપાયેલી છે. જરૂર છે તો ફક્ત એમને સપના જોવાની અને એને સાકાર કરવાની એક સમાન તક આપવાની. તો ચાલો, આપણે સૌ ભેદભાવને મિટાવીને એક સમાનતાવાળા સમાજનું નિર્માણ કરીએ.